સુરતના ઝોન 5 ડીસીપી દ્વારા કાર્યવાહી. શહેર ઝોન 5ના પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂ નાશ કરાયો. સુરતના અમરોલી, ઉત્રાણ, અડાજણ, જહાંગીરપુરા, રાંદેર પોલીસ સ્ટેશનથી લાખોનો દારૂ નાશ કરાયો. પોલીસે કુલ કિંમત 79 લાખનો વિદેશી દારૂ નાશ કર્યો. ડીસીપી એલ એ ઝાલા ઘટના સ્થળે હાજર રહ્યા હતા અને મામલતદાર પણ હાજર રહ્યા હતા. વિદેશી દારૂની બોટલો પર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કર્યો. Byte L A Jhala, DCP Surat police. Reporter Jaydeep Rathod સાથે હાર્દિક સવાણી, સુરત.
આજરોજ સુરત શહેરના ઝોન 5 વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશન અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, અમરોલી તેમજ ઉત્રાણ પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવેલ મુદ્દામાલ, પ્રોહિબિશનના મુદ્દામાલના નાશ અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ સુરત શહેર દ્વારા પ્રોહિબિશન વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે. જે અનુસંધાને પકડવામાં આવેલ મુદ્દામાલ આજરોજ ઉત્રાણ વિસ્તારમાં પ્રાંત અધિકારી શ્રી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી, ફાયર વિભાગની ટીમો તેમજ હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમોની હાજરીમાં મુદ્દામાલની નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આજરોજ કુલ 79 લાખ રૂપિયાની કિંમતના પ્રોહિબિશન મુદ્દામાલની નાશ કરવાની કાર્યવાહી હાથ ધરાયેલ છે.